નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. કોમેન્ટ બોક્સમાં તો રાધે રાધે તો લખવું જ પડશે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. ઘણા વર્ષોથી હિતેશભાઈ શહેરમાં પોતાની પત્ની અને ત્રણ બાળકો સાથે સ્થાયી થયા હતા. વતનમાં બાપદાદાની ઘણી જમીન અને સાથે મકાન પણ હતા, પરંતુ પાણીની તંગી અને પાક ઉત્પાદનમાં કંઈ બરાબર પાકતું ન હોવાથી શહેરમાં જવાનું વિચારેલું. આમ તો હિતેશભાઈ ભણેલા ગણેલા, શાંત અને સરળ સ્વભાવના તેમજ સમજદાર અને જમાના સાથે ચાલતા વ્યક્તિ હતા, પરંતુ બાળપણથી જ તેઓ પ્રેમ લગ્નના વિરુદ્ધમાં હતા. હિતેશભાઈ માનતા હતા કે પ્રેમ લગ્ન લાંબા સમય સુધી ટકી શકે નહીં. શહેરમાં આવ્યા ત્યારે કશું હતું નહીં, સાથે ફક્ત તેમનો પરિવાર હતો સાથે, પરંતુ કર્મ સારાને નસીબ સાથે હોય તો કોઈ પણ પ્રગતિમાં વાર ક્યાં લાગે. હિતેશભાઈના કર્મ સારાને નસીબનો ને પરિવારનો સાથ હોવાથી ધીમે ધીમે નાનો વેપાર શરૂ કર્યો. તેમાં પ્રગતિ મળતા તેમનો વેપાર વિસ્તરવો ગયો અને શહેર તેમજ ગામમાં નામના વધતી ગઈ. સંતાનોને પણ સારું એજ્યુકેશન પ્રાપ્ત કરાવડાવ્યું. પૈસાની કોઈ કમી રહી નહીં, માટે સંતાનોના મોજ શોખ પણ પૂરા કરતા ગયા. દીકરી હરિની ત્રણેય સંતાનોમાં મોટી, માટે સમય આવતા સારી જગ્યાએ તેના હાથ પીળા કરાવી દીધા અને હરિની ના નસીબ સારા કે પતિનો પ્રેમને સાસરિયું પણ સારું મળ્યું. બધું બરાબર ચાલતું હતું. બધા સુખ શાંતિ સાથે જીવતા હતા. હવે હિતેશભાઈની ચિંતા હતી કે મોટા દીકરા મયંક માટે સારી દીકરી મળે બસ, અને નાનો દીકરો કેવલ આગળના ભણતર માટે થોડા વર્ષોથી વિદેશમાં જ રહેતો હતો, માટે હવે મયંકની ચિંતા હતી.
મયંક ડોક્ટરનું ભણતો હતો અને બસ ડોક્ટર બનવાની તૈયારીમાં જ હતો, માટે યોગ્ય સમય લાગતા મયંક સાથે લગ્નની વાત કરશે એમ હિતેશભાઈ વિચારતા હતા. બીજી તરફ મયંકને એની જ કોલેજમાં એની જ સાથે ડોક્ટરની તૈયારી કરતી માહી ખૂબ પસંદ હતી અને માહીને પણ મયંક બંને એકબીજાને ખૂબ પસંદ કરતા હતા. જો કે માહી માતા પિતા બંનેના લગ્ન કરવા માટે તૈયાર હતા, કારણ કે માહી એમની એકની એક જ દીકરી હતી, માટે તેની ખુશીમાં ખુશ હતા. તેથી માહીના પરિવારમાં તરફથી કોઈ મુશ્કેલી ન હતી. પરંતુ મયંક વિચારતો કે પોતાના પિતાને કઈ રીતે મનાવી શકશે, જેઓ હંમેશા પ્રેમ લગ્નના વિરુદ્ધમાં હતા. એક દિવસ સારો મોકો જોઈને હિતેશભાઈ એ મયંક સામે લગ્નનો પ્રસ્તાવ રાખી જ દીધો. મયંક બેઠક ખંડમાં લેપટોપમાં કંઈક કામ કરી રહ્યો છે. હિતેશભાઈ તેની સાથે વાત કરવા જાય છે. હિતેશભાઈ, મયંક બેટા, આજે મારે તારી સાથે ખૂબ અગત્યની વાત કરવી છે. મયંક લેપટોપ બંધ કરી બાજુમાં રાખે છે. મયંક, હા પપ્પા, બોલો ને, શું વાત છે? હિતેશભાઈ બોલ્યા, બેટા, મને લાગે છે તારા દીદી હરિની ના લગ્ન બાદ મારે હવે તારા માટે વિચારવું જોઈએ. મયંક, પપ્પા, હું કંઈ સમજ્યો નહીં. એટલામાં સંગીતાબેન આવે છે. સંગીતાબેન મયંકને માથે હાથ ફેરવતા, તારા પપ્પા એમ કહેવા માગે છે હવે તારા લગ્ન કરાવી દેવા જોઈએ અમારે. હિતેશભાઈ, હા, જે તારા મમ્મીએ કહ્યું એ જ હું કહેવા માગું. હિતેશભાઈ પોતાની વાત પૂરી કરે એ પહેલા જ મયંક એમને અટકાવતા મયંક બોલ્યો, પણ પપ્પા આગળ કંઈ બોલતો નથી. હિતેશભાઈ, પણ શું દીકરા, કઈ વાત છે જે તું મને કહેવા ઈચ્છે છે? મયંક, હા, કહેવું તો છે પણ હિંમત નથી થતી. મયંકને સમજાતું નથી કે માહીની વાત કેવી રીતે કરે એના પપ્પા સાથે. હિતેશભાઈ ગભરાય છે.
કેમ બોલે ને શું વાત છે? મયંક ઘણી હિંમત અને ઝૂકેલી નજર સાથે બોલે છે, પપ્પા, વાત એમ છે કે મારી સાથે એક માહી નામની છોકરી ભણે છે. હું મયંક આગળ કંઈ પણ બોલે એ પહેલા જ હિતેશભાઈ એને અટકાવે છે. હિતેશભાઈ, મયંક, ક્યાં તું એમ તો નથી કહેવા જઈ રહ્યો ને તું એ છોકરી સાથે પરણવા માગે છે? એવું કંઈ હોય તો એ વાત ભૂલી જજે. તને ખબર છે કે હું પ્રેમ લગ્નને ક્યારેય નહીં સ્વીકારું. આટલું કહીને હિતેશભાઈ સંગીતાબેનને કહે છે, સમજાવી દેજે તારા લાડલાને, એ ઈચ્છે છે એવું ક્યારેય નહીં બને. અને ત્યાંથી ચાલ્યા જાય. સંગીતાબેન મયંકને સમજાવવાનો ઘણો પ્રયાસ કરે છે, પરંતુ મયંક એકનો બે ના થયો. બીજા દિવસે મયંક માહીને મળી આ બધી વાત જણાવે છે કે એના પપ્પા ક્યારેય તૈયાર નહીં જ થાય. માહી મયંક સાથે એનો ઘરે જાય છે અને માહીના માતા પિતાને બધી વાત જણાવે છે અને બધું જાણી માહીના માતા પિતા કહે છે, ચિંતા ન કરો, અમે તમારી સાથે છીએ. માહીના પિતા કહે છે, અમે તમારા લગ્ન કરાવી દેશું અને લગ્ન થઈ ગયા પછી હિતેશભાઈ પણ માની જશે ને તમને અપનાવી લેશે ને. દીકરાની ખુશી માટે પથ્થર હૃદયવાળો બાપ પણ કોમળ બની જાય. આ બધું સાંભળતા જ મયંકમાં પણ હિંમત આવી જાય છે અને માહીના માતા પિતાના કહેવા પ્રમાણે મંદિરમાં સાદાઈથી લગ્ન કરવા તૈયાર થઈ જાય છે. મયંક અને માહી લગ્ન કરી લે છે. માહીના માતા પિતા દીકરીને વિદાય કરતા મયંકને કહે છે, કોઈ પણ મુશ્કેલી આવે અને ગમે ત્યારે અમારી જરૂર પડે તો અચકાતા નહીં, અમે તમારી બંનેની સાથે જ છીએ. મયંક અને માહી હિતેશભાઈના ઘરે આવે છે. ડોરબેલ વાગતા જ ઘરમાં કામ કરતી બાઈ દરવાજો ખોલે છે અને જોવે તો આ શું? એટલામાં હિતેશભાઈ પ્રવેશે છે. હિતેશભાઈ, મયંક, તે લગ્ન કરી લીધા. આઘાત સાથે મને તારાથી આવી આશા ન હતી. લગ્ન મારા વિરુદ્ધમાં કરી લીધા તે. અવાજ દબાઈ જાય છે, આગળ કંઈ જ બોલી શકતા નથી. સંગીતાબેન, કોણ છે? કોણ આવ્યું? કહેતા આવે છે.
મિનિટ માટે સંગીતાબેન કંઈ સમજી શકતા નથી, પણ છે તો એક માજને માટે માનું હૃદય તો પીગળી જ જાય ને. સંગીતાબેન કામવાળી બાઈને આરતીની થાળી લઈ આવવાનું કહે છે. દરવાજે ઊભેલા મયંક અને માહીની આરતી ઉતારવા જાય એ પહેલા જ હિતેશભાઈ આરતીની થાળીને ધક્કો મારી ફેંકી દે છે. ગુસ્સા સાથે મયંકને કહે છે હિતેશભાઈ, મયંક, આજથી તારા માટે મારા ઘરમાં કે હૃદયમાં કોઈ જગ્યા નથી. તું અહીંયાથી જઈ શકે છે અને અમને મળવાની પણ કોશિશ ન કરતો. સંગીતાબેનમાં માની નજરથી ને પીગળેલા હૃદય એ હિતેશભાઈને સમજાવવાનો ખૂબ જ પ્રયત્ન કરે છે, પરંતુ હિતેશભાઈ માનતા નથી. અંતે હિતેશભાઈ ગુસ્સા સાથે સંગીતાબેનને પણ મયંક સાથે જવાનું કહી દે છે, પરંતુ સંગીતાબેન પોતાની પતિને છોડી કઈ રીતે જઈ? મયંક અને માહી ચાલ્યા જાય છે. મયંક અને માહી માહીના ઘરે જાય છે. હિતેશભાઈ રવિવાર હોવા છતાં તેમજ ઓફિસમાં કંઈ કામ ન હોવા છતાં ઓફિસે જાય છે અને પોતાની કેબિનમાં બેઠા બેઠા રડતા રડતા વિચારે છે, કેટલો કઠોર બાપ બની ગયો આજે. મયંક એ ભૂલ જ એવી કરી, મારે એને જવાનું કહેવું જ પડ્યું હશે. ભગવાન એને ખુશ રાખે અને ખૂબ પ્રગતિ કરે જીવનમાં, એમ વિચારતા હોય છે. સાંજ પડી પણ હિતેશભાઈ ઘરે આવતા નથી. સંગીતાબેન ઉદાસ હોય. કેવલ તો વિદેશમાં છે, હરીને તો સાસરિયામાં એક મયંક હતો જેની સાથે કંઈક વાતચીત કરી શકાતી. હવે એ પણ એમ વિચારતી સંગીતાબેન ખૂબ રડે છે. જે ઘરમાં હંમેશા હસી મજાકને ખુશીનું વાતાવરણ રહેતું, આજે ત્યાં એક સન્નાટો છવાઈ ગયો છે. આટલા મોટા બંગલામાં સંગીતાબેન એકલા છે. ઘડિયાળ સામે જોતા સંગીતાબેન હિતેશભાઈને ફોન કરે છે. સંગીતાબેન.
તમે ક્યાં છો? આજે રવિવાર હતો તેમ છતાં તમે ઘરે નથી. ક્યાં ઓફિસમાં છો? ક્યારે આવશો? સંગીતાબેનના બધા પ્રશ્નોનો જવાબ હિતેશભાઈ માત્ર એટલું જ કહે છે. હિતેશભાઈ બોલ્યા, હું ઓફિસમાં છું, આજે હું અહીંયા જ રહી જઈશ. બીજી તરફ માહીના ઘરે મયંક માહીના પિતાને કહે છે, થોડા સમય માટે જ અમે અહીંયા રહીશું. એક બે હોસ્પિટલમાં મેં મારું ઇન્ટરવ્યૂ આપેલું છે. જો એમાં મેળ પડી જાય પછી અમે બધું જાતે જ સંભાળી લઈશું. મયંક હતો હિતેશભાઈનો જ દીકરો, માટે સ્વાભિમાન હતો. માહી પણ મયંકને સાથ આપવા તૈયાર હતી. મયંક અને માહીને સારી હોસ્પિટલમાં ડોક્ટરની જગ્યામાં નોકરી મળી જ ગઈ. માહી અને મયંક નોકરી સાથે પોતાનું ભણવાનું પણ ચાલુ રાખ્યું. બંને એક જ જગ્યાએ હતા. માહીને મયંક ભાડાના મકાનમાં રહેવા લાગ્યા. આ બાજુ હિતેશભાઈ અને સંગીતાબેનની જિંદગી પણ રાબેતા મુજબ ચાલવા લાગી. ફરક એટલો જ હતો કે પહેલા જેવો ઉત્સાહ, આનંદ ન હતો. આ બધી વાત હરીને જાણ થતા ઘણું દુઃખ થાય છે, માટે ક્યારેય મમ્મી પપ્પાની ખબર લેવા આવી જતી, વધારે રોકાતી નહીં, કારણ કે તેને મયંક ઘણો યાદ આવતો. સંગીતાબેન સમજીને એને રોકતા પણ નહીં. ધીમે ધીમે કરતા મયંક માહીએ મકાન ખરીદી લીધું અને ઈશ્વરની ઈચ્છાથી મયંક અને માહીને સરસ દીકરો અવતર્યો, જેનું નામ આર્યન રાખ્યું. થોડા વર્ષો વીત્યા. આજે હિતેશભાઈ થોડા વર્ષો પછી ઘણા ખુશ દેખાય છે, કારણ કે તેમનો નાનો દીકરો કેવલ પોતાનું બધું ભણવાનું પૂર્ણ કરીને વિદેશમાંથી પરત ફરે છે. કેવલ આવે છે. સંગીતાબેનને હિતેશભાઈ ખુશ. કેવલને નાનપણથી જ પોતાના ભાઈ બહેન પ્રત્યે ઘણો લગાવ. કેવલ આવે છે ઘણા વર્ષો બાદ, પરંતુ ના શહેરમાં કે ના ઘરમાં કંઈ બદલાયું હોય એવું જરા પણ લાગતું નથી. કેવલ ઘરમાં પ્રવેશે છે.
સંગીતાબેન આરતી ઉતારે છે. કેવલ ઘરમાં આવતા જ પપ્પા તેમજ મમ્મી અને પોતાની બહેન હરીને મળે, પરંતુ તેની આંખો મયંકને શોધી રહી છે. કેવલ પૂછે છે, કેવલ, મમ્મી, ભાઈ કયા છે? બહાર ગયા છે. મારી આવવાની જાણ હોવા છતાં ભાઈ બહાર જાય એવું બને નહીં. સંગીતાબેને કે બીજું કોઈ કંઈ જવાબ આપી શકતું નથી. અંતે હરિની કેવલને આખી વાત જણાવે છે. કેવલ, બસ પપ્પા, આટલી નાની વાત માટે તમે ભાઈ સાથે આવો વ્યવહાર કર્યો. હિતેશભાઈ બોલ્યા, સંગીતા, આને કંઈક સમજાવ, શું બોલી રહ્યો છે આ? સંગીતા બેન સમજાવે છે, જો કેવલ બેટા. સંગીતાબેનને રોકતા જ કેવલ બોલ્યો, મમ્મી જુઓ, આજે મને બોલવા દો. આજ સુધી અમે ત્રણેય ભાઈ બહેન પપ્પાની કોઈ વાત ના માની હોય, એમને દુઃખ પહોંચાડ્યું હોય એવું ક્યારેય નથી બન્યું. હંમેશા એમનું સાંભળ્યું છે, માન્યું છે. અને પપ્પા ભાઈની ખુશી માટે એક વાત ના માની શકે કેમ? મમ્મી, કેમ? આમ તો કેવલ હિતેશભાઈ માટે એમનો લાડલો હતો. ત્રણેય ભાઈ બહેનમાં એને સૌથી વધુ પ્રેમ કરતા હતા. કેવલ હિતેશભાઈને આજીજી કરતા કહે છે, કેવલ એકદમ શાંતિથી, પપ્પા, નાનપણથી જ હંમેશા તમે અમને સારા સંસ્કાર અને સારી વાતો જ શીખવી છે. હા, હું જાણું છું કે તમે પ્રેમ લગ્નના વિરુદ્ધમાં છો, પરંતુ પપ્પા, આમ તો તમે જમાના સાથે ચાલતા વ્યક્તિ છો ને, અને એક સફળ વ્યક્તિ. પપ્પા, જરૂરી નથી કે દરેક પ્રેમ લગ્ન નિષ્ફળ જ થાય. ભાઈ અને ભાભી સાથે છે, ખુશ છે એ તો તમને ખબર જ હશે ને? કારણ કે હું જાણું છું તમે ઘરમાંથી કાઢ્યા હશે, હૃદયમાંથી નહીં. તમે ભાઈ એમની ખબર છાનીમાની લીધી જ હશે. પપ્પા, એકવાર ભાઈને સાથ આપી તો જુઓ, તમારા સંસ્કાર છે માટે ભાઈ ક્યારેય જેવી તેવી છોકરીને પસંદ નહીં જ કરી હોય. ભાઈ એ ભાભીમાં કંઈક તો જોયું જ હશે ને? એકવાર ભરોસો કરી તો જુઓ.
અદાલતમાં પણ ગુનેગારને એક મોકો આપવામાં આવે છે, તો પછી તો આ આપણું ઘર છે. પ્લીઝ પપ્પા, એકવાર તો ભાઈને મળો. પ્લીઝ પપ્પા, એકવાર. સંગીતાબેન હરિની અને કેવલના ઘણું સમજાવ્યા બાદ હિતેશભાઈનું હૃદય પીગળે છે અને મયંકને મળવા તૈયાર થાય છે. બીજા દિવસે બધા મયંકના ઘરે જાય છે. બધા દરવાજાની બાજુના ભાગમાં ઊભા રહે છે. કેવલે કહ્યું હોવાથી ફક્ત કેવલ જ દરવાજા પાસે જાય છે અને ડોરબેલ વગાડે છે. માહી દરવાજો ખોલે છે, કહે છે, તમે કોણ? કદાચ મયંકે પરિસ્થિતિ એવી હોવાથી ક્યારેય માહીને કેવલ વિશે કંઈ જણાવ્યું જ ન હતું, માટે માહી કેવલને ઓળખતી ન. એટલામાં મયંક આર્યનને તેડી માહી કોણ છે કહેતો આવે છે. મયંક એકદમ સ્થિર થઈ જાય છે. કેવલને જોતા જ આર્યનને નીચે ઉતારી તરત જ કેવલને ભેટી પડે છે. ભાઈ, તું ક્યારે આવ્યો? કેવલ: ભાઈ, કાલે જ આવ્યો. આવીને બધી વાત જાણીને તમને મળવા આવ્યો. માહી કંઈ સમજતી નથી અને ઈશારાથી મયંકને પૂછે છે. મયંક: અરે હા માહી, આ મારો લાડકવાયો નાનો ભાઈ કેવલ ઘણા વર્ષોથી વિદેશમાં ભણવા ગયેલું. એનું ભણવાનું ચાલતું, માટે ક્યારે પાછો આવશે એનું કંઈ નક્કી ન હતું. હું પોતે હેરાન છું. આમ અચાનક કેવલને મારી સામે જોઈને. માહી: કેમ છો કેવલભાઈ? અંદર આવો ને. બંને ભાઈ બધી વાતો દરવાજામાં જ કરશો કે શું? હસતા હસતા કેવલ આવ્યો. ભાભી, મજામાં. ભાઈ, તમે બંને કેમ છો? કેવું ચાલે છે જીવન? મયંક: બસ ભગવાનના આશીર્વાદથી બધું બરાબર ચાલે છે, કોઈ કમી નથી. કમી છે તો ફક્ત મમ્મી પપ્પાની, દીદીની અને તારી. કેવલ હસતા મોઢે, ચાલો ત્યારે આપણે કમીને પણ પૂરી કરી દઈએ. મયંક આશ્ચર્ય સાથે, કેવલ, હું કંઈ સમજ્યો નહીં, તું શું કહે છે? કેવલ બોલ્યો, ભાઈ, હું અહીંયા એકલો નથી આવ્યો, બહાર મમ્મી પપ્પા અને દીદી ઊભા છે. મયંક ખુશ થતા આશ્ચર્ય સાથે, ખરેખર ભાઈ? તરત જ મયંક, કેવલ અને માહી આર્યન સાથે બહાર જાય છે. પોતાના પરિવારને જોતા જ મયંક ધીમા સ્વરે મમ્મી પપ્પા એટલું જ બોલી શકે છે અને બંને આંખમાંથી ગંગા જમુના વહેવા લાગે છે.
સામે સંગીતાબેન અને હરિની પણ ખૂબ રડે છે. સંગીતાબેન લાંબા હાથ કરી ગળે લગાડવા મયંક માહીને બોલાવે છે. મયંક માહી સંગીતાબેનના આશીર્વાદ લઈ ભેટીને ખૂબ રડે. થોડા વર્ષો પછી પોતાના દીકરાને જોયો હોવાથી સંગીતાબેન પોતાની લાગણી પર કાબુ મેળવી શકતા નથી. પછી મયંકને માહી હરીને ભેટી પડે છે ને રડે છે, પરંતુ હિતેશભાઈ બાજુમાં ઊભા રહે છે. કેવલના હાથમાં રહેલા નાનકડા અને એકદમ મસ્ત બાળક આર્યનને જોઈ સંગીતાબેન પૂછે છે. સંગીતાબેન બોલ્યા, મયંક, શું આ મારો પૌત્ર છે? મયંક, હા મમ્મી, આ આર્યન તમારો પૌત્ર. આર્યનની માસુમિયત અને એના ચહેરાને જોતા જ હિતેશભાઈને જાણે શું થયું કે જાણે એમનું મન એટલું પીગળી ગયું. કહેવાય છે ને કે મૂડી કરતાં વ્યાજ વધારે વહાલું હોય, બસ એ જ થયું હિતેશભાઈ સાથે. હિતેશભાઈ કેવલના હાથમાંથી આર્યનને લઈને ખૂબ વહાલ કરવા લાગ્યા. પછી સંગીતાબેન પોતાની પાસે આર્યનને લીધો અને વહાલ કરવા લાગ્યા. હિતેશભાઈ અંતે મયંકની બાજુમાં જઈ એને ભેટી પડ્યા અને બંને બાપ દીકરો ખૂબ રડ્યા. એકબીજાની માફી માગી, એકબીજાને માફ પણ કરી દીધા. ઉઠ્યા પછી બધા એકબીજાને ભેટીને એક સાથે બોલી જ હમ સાથ સાથ હૈ. મિત્રો, આજની વાત અહીંયા જ સંપૂર્ણ થાય છે. આશા રાખું છું તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો એક મસ્ત લાઈક કરી દો અને તમારા મિત્ર ગ્રુપમાં શેર કરી દો, જેથી કરી તે પણ સાંભળી શકે. અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવશો, તમને આજની વાત કેવી લાગી એ અને અમે આગળની વાત કેવી લાવી. ધન્યવાદ. ફરી મળીએ એક નવી અને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગ બલી.